નમસ્કાર, હું છું Dharmendra Vavliya. જે રીતે સુરત શહેરમાં અત્યારે મેમા બનાવવાની લૂંટ ચાલી રહી છે અને જે રીતે પ્રજા પાસેથી કઈ રીતે પૈસા લૂંટી શકાય એનું આખું કાવતરું રચાઈ રહ્યું છે, પરંતુ આ લૂંટ પણ લોકો હસતા મોઢે સહન કરે છે અને અમુક ચોર અને ભ્રષ્ટ અધિકારીઓ અને એના જે આ અંગૂઠા છાપ નેતાઓના, મંત્રીઓના કારણે પ્રજા એનાથી પણ વિશેષ હેરાન થઈ રહી છે. કારણ કે તમારામાં મેમો બતાવે એટલે પછી વરાછામાં હજી ચાલીસથી પચાસ ટકા લોકો એવા છે કે જેને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું અને એના કારણે એનામાં મેમો આવ્યો હોય તો એને ખબર નથી પડતી કે આ મેસેજ મારામાં મેમાનો આવ્યો છે, એટલે એમનેમ પડ્યો રહે છે. એટલે અમુક સમય પછી એ મેમાને કોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે આ કોર્ટમાં મેમા ગયા પછી પાછો એને ઓનલાઈન ભરવા માટે ત્યાર પછીનો સમયગાળો આવે, પરંતુ જેવો આ વાહન વ્યવહારમાંથી કોર્ટમાં જાય છે એ ક્યારે જાય છે, કઈ રીતે જાય છે, કોઈને કાંઈ ખબર જ નથી પડતી. કેટલા માણસો આ રીતે ધક્કા ખાય છે અને હેરાન થાય છે, જેને એના વાહનો ટ્રાન્સફર કરવા હોય, કોઈ વેચેલા હોય, કોઈ લોન કેન્સલ કરવી હોય, આવા અસંખ્ય કામો કરવા હોય, પરંતુ કોઈ પૂછવાવાળું જ નથી. લોકો કમિશનર કચેરીએ ધક્કા ખાય છે, કલેક્ટર કચેરીએ ધક્કા ખાય છે, કોર્ટમાં ધક્કા ખાય છે, આરટીઓમાં ધક્કા ખાય છે, પણ ક્યાંય કોઈ એને સાંભળવાવાળું જ નથી. કારણ કે ઉપર મંત્રી જ અંગૂઠા છાપ બેઠા છે, એટલે એને જ પોતાને શું કરવાનું, કઈ રીતે કરવાનું કાંઈ ભાન નથી અને વાહે અધિકારીઓને પ્રજાને લૂંટવાનો, પ્રજાને ધક્કા ખવડાવવાનો મોકો મળી ગયો છે. અમારી સાથે જ અત્યારે એક ભાઈ છે જે કેટલાય સમયથી ધક્કા ખાય છે. સાંભળીએ આપણે શું કહે છે.
હું
તમારી કઈ ગાડી છે?
મારી સ્પ્લેન્ડર.
બરાબર, એટલે એમાં શું કઈ મેમો બોલે છે?
એમાં બે મેમો હતા, એમાં એક મેમો ભરાય છે ને એક મેમો ઓનલાઈન બતાવે છે, પણ એમાં પેમેન્ટ આવતું નથી.
હા.
છતાં હું બે વાર કમિશનર કચેરીએ જઈ આવ્યો, નાથી મને એમ કીધું કે કોર્ટમાં જાઓ. બે વાર કોર્ટમાં જઈને આવ્યો એટલે કોર્ટવાળા કહે છે કે હજી ગાંધીનગરથી અમારે મેમો આવ્યો નથી, એટલે અમે કેમ લઈ શકવી?
હમ તો કેટલા દિવસ થયા આ વાતના?
આ વાતના ત્રણ મહિના થયા.
ત્રણ મહિનાથી?
હા.
ઓકે.
એટલે તમે જોયું કે આ ભાઈને ત્રણ મહિનાથી એનું વાહન ટ્રાન્સફર કરવું છે અને વાહન ટ્રાન્સફર નથી કરી શકતા અને ધક્કા ખાય છે બબ્બે વખત કમિશનર કચેરીમાં અને બબ્બે વખત કોર્ટમાં. તો મારી આ સરકારને અને વાહન વ્યવહાર મંત્રીને, આરટીઓના અને કમિશનરના, ટ્રાફિક કમિશનર અને કોર્ટને બધાયને હાથ જોડીને વિનંતી છે કે તમે પહેલાં સિસ્ટમ બનાવો યોગ્ય અને પછી આ પ્રજાને ધક્કા ખવડાવવાનું ને હેરાન કરવાનું પછી કરો. પહેલાં તમારા ઠેકાણા નથી કે આ કઈ રીતની સિસ્ટમ કરવાની અને તમે સીધી લૂંટ ચલાવવા તૂટી પડ્યા છો. જ્યાં ને ત્યાં આખા સુરતમાં આ સિગ્નલો બનાવી અને લૂંટ કરવા માટે તમે બધી ખાડા ખોદી ખોદીને થાંભલા ઊભા કરી દીધા અને ફોટા પાડવા મળ્યા અને લૂંટ કરવા મળ્યા. હજી આખું ચોમાસું આ પૂરું થવા આવ્યું અને ચોરો તમે હજી એ ખાડા નથી પૂર્યા. તમારી તેવડ નથી સારું કરવાની તો તમે પ્રજાને હેરાન હું કામ કરો છો? આ તમે જે રાક્ષસી યુગ આખો જે લાવી દીધો છે, આનો હવે ભગવાનને હું વિનંતી કરું છું કે હવે આનો અંત લાવો. જે આ પ્રજાને તમે નથી યોગ્ય ખાવાનું, પીવાનું, એનું શિક્ષણ, આરોગ્ય કંઈ આપી નથી શકતા અને આ લૂંટ ચલાવો છો ને એમાંય આ લૂંટમાંય પાછી વધારાના ધક્કા ખવડાવો છો, એ ખરેખર તમે કયા જન્મમાં સુખી થશો? હું આ બધાયને વિનંતી કરું છું કે આજે વાહન વ્યવહાર મંત્રી, કમિશનર, કલેક્ટર અને કોર્ટ બધા ભેગા થઈને આનો કંઈ નિરાકરણ કરો અને પ્રજાને આ ત્રાસમાંથી મુક્ત કરો, જેથી આ જે પ્રજા અત્યારે એની હાય તમને લાગશે ને ત્યારે તમને ભાન થશે કે આપણે આ શું કર્યું હતું. એટલે ફરીથી હું વિનંતી કરું છું કે તાત્કાલિક આનું નિરાકરણ લાવવામાં આવે અને આ પ્રજાને ધક્કામાંથી મુક્તિ આપવામાં આવે. જય હિન્દ.